સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને સરકારી નિયમોના અમલ માટે સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આજે મહાનગરપાલિકાની ટીમે ભવ્ય સેલ્સના વેપારીના ગોડાઉન પર દરોડો પાડીને આશરે બે પોઈન્ટ પાંચ ટન જેટલું સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કર્યું છે. આ જપ્ત થયેલા પ્લાસ્ટિકનો અંદાજિત બજાર કિંમત દસ લાખ રૂપિયાથી વધુ છે. સરકાર દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેનો ઉલ્લંઘન કરનાર વેપારીઓ સામે કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. જો કોઈ વેપારી આ પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ અથવા સંગ્રહ કરતા મળી આવશે તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા તેની સામે તાત્કાલિક કાયદેસરના પગલાં લેવામાં આવશે.
નમસ્કાર. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર સાહેબની સૂચના તથા ડેપ્યુટી કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમ- ટીમ દ્વારા આજે સરકાર દ્વારા પ્રતિબંધિત જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે તેને વિરુદ્ધ ડ્રાઈવ કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ અ, સુરેન્દ્રનગરના ભવ્ય સેલ્સ નામના દુકાનદારના ગોડાઉન ઉપર રેડ કરતા એકસો પચાસથી વધારે સિંગલ યુઝ પ્લાસ્ટિકના કાર્ટૂન મ- મળી આવેલ છે. અંદાજિત અઢીથી ત્રણ ટન જેટલો માલ છે અને તેની અંદાજિત રકમ અ, આઠથી દસ લાખ રૂપિયા જેટલી થાય છે. ત્યારે શહેરીજનોને આ તકે અ, વિનંતી કરવામાં આવે છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકની ખરીદી બંધ કરો અને વેપારીઓને પણ વેચાણ ઉપર બંધ કરો તેવી સૂચના આપવામાં આવે છે અને કાપડની થેલીઓનો ઉપયોગ કરો તેવી અમારી અપીલ છે.